તા પરિષદ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે જે અખિલ ભારતીય અધિવક્તા પરિષદ અમારી સંસ્થા છે એ સંસ્થાના નેશનલ કાઉન્સિલ ઓફ મિટિંગ એટલે એનસીએમ રાખવામાં આવી છે ત્રણ દિવસ નો કાર્યક્રમ છે વડતાલ ધામ ખાતે ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણજી ના આશીર્વાદ અમને મળે ન્યાય ક્ષેત્રમાં આ સંસ્થા જે કામ કરી રહી છે ન્યાયાધીશો ના ન્યાય ક્ષેત્રના અને ભારતના સમગ્ર કાયદા કાનૂનો ના ઉત્થાન માટે સુધારણા માટે ચર્ચા વિચારણા માટે આ મિટિંગ નું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણજી ના આશીર્વાદ મળે એ અપેક્ષા સહ અમે આ કાર્યક્રમ નું આયોજન કર્યું છે આ અમારી દર દર વર્ષે યોજાય છે વર્ષના સમયગાળા દરમિયાન જે કંઈ પણ ન્યાય ક્ષેત્રે કાર્યવાહી થઈ હોય તે કાનૂન ક્ષેત્રે જે કાર્યવાહી થઈ હોય સરકાર શ્રીના ક્ષેત્રે અને સમાજના ક્ષેત્રે જે કંઈ પણ કાર્યવાહીઓ થઈ હોય તેને ધ્યાનમાં રાખીને ન્યાય ક્ષેત્રમાં શું ચર્ચાઓ થવી જોઈએ શું કામગીરી થવી જોઈએ શું વિચારણા થવી જોઈએ શું બદલાવ જરૂરી છે અને સમાજના માર્ગદર્શન તથા શ્રીઓને માર્ગદર્શન મળે એ આશયથી અલગ અલગ સત્રોમાં ત્રણ દિવસની મિટિંગનું આયોજન દર બે વર્ષે કરવામાં આવતું લોકોએ ભાગ લીધું કે ક્યાંથી રોકવા આમાં એક હજાર અધિવક્તા મિત્રોએ સમગ્ર ભારતમાંથી ભાગ લીધેલો છે અહીંયા આસામથી માંડીને સૌરાષ્ટ્ર સુધી અને કાશ્મીરથી માંડીને કન્યાકુમારી સુધીના અધિવક્તા મિત્રો આપની સમક્ષ ઉપસ્થિત છે તે લોકોનો પણ આશય એક માત્ર છે કે રાષ્ટ્રના માટે ન્યાય ક્ષેત્ર માટેના માટે કાયદો કેવી રીતે ઉપયોગી છે છે શું બદલાવ જરૂરી સમગ્ર સમસ્યાઓ જે આજે હાલ વિશેષ જો ચર્ચા કરીએ તો વકફ એક્ટ અને બાંગ્લાદેશની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર ન્યાય ક્ષેત્ર દ્વારા શું કાર્યવાહી થઈ શકે અને શોષિતો અને દંડિતોને શું કાર્યવાહી થઈ શકે તેઓની વિરુદ્ધમાં તે અંગેની ચર્ચા વિચારણા અને પ્રસ્તાવ પારિત કરીશ ઉપસ્થિત અનુભવ વિશેષ ઉપસ્થિતિમાં ભારતના સુપ્રીમ કોર્ટના જજ શ્રી પી કે મિશ્રાજી શ્રી સમીર દવે સાહેબ ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ શ્રી બે જણા ઉપસ્થિત છે